નેપાળમાં હાલ અરાજકતા ફેલાઈ છે, જેને પગલે ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓને સલામતી સુનિશ્ચિત કરવા માટે ગુજરાત સરકાર સતત કેન્દ્ર સરકાર સાથે સંપર્કમાં છે. હવે આ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે પણ નિવેદન આપ્યું છે. નેપાળમાં હાલ અરાજકતા ફેલાઈ ગઈ છે. રાજકીય પરિસ્થિતિ ખૂબ જ ડામડોળ છે. નેપાળમાં ચાલી રહેલા વિરોધ પ્રદર્શન અને હિંસાને કારણે લગભગ પાંચ હજાર ભારતીય પ્રવાસીઓ ત્યાં ફસાઈ ગયા છે. નેપાળમાં વિરોધ પ્રદર્શનને કારણે દેશના વિવિધ ભાગોમાં રસ્તાઓ બંધ છે, તો કેટલાક રસ્તાઓ પર જામને કારણે લગભગ પાંચ હજાર ભારતીય પ્રવાસીઓ નેપાળમાં ફસાયેલા છે. તેમાં ગુજરાતી પ્રવાસીઓ પણ સામેલ છે. ભારત સરકાર અને ભારતીય દૂતાવાસે આ પરિસ્થિતિની ગંભીરતા લીધી છે અને બચાવ કામગીરી શરૂ કરી છે. હવે આ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલ જણા પર નિવેદન આપ્યું છે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગુજરાતના પ્રવાસીઓને સુરક્ષિત પાછા લાવવા માટેનો પ્રયાસ કરાઈ રહ્યા છે. રાજ્ય સરકાર ભારતના વિદેશી મંત્રાલય સાથે સતત સંપર્કમાં છે. કેન્દ્ર સરકાર દ્વારા પણ પ્રવાસીઓને પરત લાવવા માટે પ્રયાસ કરી રહી છે. કોઈપણ ગુજરાતી પ્રવાસીને તકલીફ ન પડે તેને માટે સરકાર સતત ચિંતાશીલ છે.
ઘટનાની જાણકારી મળતા તુરત જ તુરત જ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાતી વિદ્યાર્થીઓ અથવા તો ત્યાંથી પ્રવાસીઓ જે ગુજરાતમાંથી ગયા હોય એ તમામ લોકોની ચિંતા કરતા એમને કેન્દ્ર સરકાર સાથે વાતચીત કરીએ અને એ પ્રવાસીઓને સહી સલામત છે કે નહીં એની ચિંતા માટે અને એની વિગતો અને માહિતી માટે તાત્કાલિક કેન્દ્ર સરકારનો સંપર્ક સાધ્યો હતો અને ત્યાંથી પણ આ બાબતનું આપણને આશ્વાસન આપ્યું છે કે એની ચિંતા અને ખાતરી કરવા માટે કેન્દ્ર સરકારે પૂરતા પગલાં અને ત્યાંની જે અત્યારે હયાત વ્યવસ્થાઓ છે, વ્યવસ્થાઓમાં એ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ ન પહોંચે એ પ્રકારની ચિંતા કરી અને વ્યવસ્થાઓ કરી છે.
કુલ કેટલા એવા છે?
એ અત્યારે આંકડો એક્ઝેક્ટ નથી, પરંતુ જે પણ કોઈ ગુજરાતી હોય તો એનું રિપોર્ટિંગ વગેરે આપણને મળે એટલે એ આંકડો હું આપને.
માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, તમને વિનંતી છે, gujarat સરકાર, ભારત સરકારને વિનંતી છે કે અમે બે દિવસથી અહીંયા પોખરા નેપાળમાં ફસાયેલા છીએ, તો અમને કોઈ મદદ થાય કાંઈ વ્યવસ્થા કરો. અમને નીકળવાની કાઢવાની કોઈ પણ વ્યવસ્થા.
તોફાન છે સાહેબ.
તોફાન એ બરાબરનું થઈ ગયેલું છે અને અમે કાંઈ હોટલમાં ફસાઈ ગયા છીએ.
હોટલમાં છીએ.
આ એક હોટલમાં છીએ અને ખર્ચા બી ઘણા છે અહીંયા, તો અમને કાંઈ ગમે રીતે કાંઈ અહીંથી બહાર નીકળે, બોર્ડર પાસ થાય એવી કોઈ વ્યવસ્થા કરો.
માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી તથા નિમુબેન બાંભણિયા, હું આપને વિનંતી કરું છું કે હું નારીથી નારી ગામથી ટૂર ટૂર યાત્રા લઈને નીકળ્યો હતો અને જો કે દર્શન ઘણા કર્યા અને બાકી અમે નેપાળની અંદર પશુપતિનાથના દર્શન કર્યા.
gujarat સરકાર, gujarat સરકાર
ત્યારબાદ અમે પોખરા આવ્યા. પોખરામાં આવતા અહીંયા તોફાન શરૂ થઈ ગયું.
તોફાન છે,
આજે સવારથી એક હોટલની અંદર અમે છીએ. પણ ભારત સરકારને, gujarat સરકારને મારી નમ્ર અરજી છે, હું પણ નારી ગામનો એક બુથ પ્રમુખ છું.
ફસાઈ ગયા છે, ફસાઈ
આપ સૌ જાણો છો, જીતુભાઈ સહિત જાણે છે મને. તો આની અંદરથી મારા પેસેન્જર, મારા બધાય વડીલો અને મારી માતાઓ આમાં ફસાણા છે, તો આમની મદદ કરી અને બહાર કાઢો એવી હું વિનંતી કરું છું.
અમને gujarat લઈ જાઓ, અમને gujarat પહોંચાડવા વિનંતી.
અને અમે બસ ગુજરાતની અંદર પહોંચાડવા અથવા બોર્ડરની અંદર પહોંચાડવા વિનંતી.
કાઠમંડુ, પોખરા જેવા પર્યટન સ્થળો પર આ પ્રદર્શનોની અસર જોવા મળી રહી છે. ત્યારે આ બધા વચ્ચે નેપાળમાં ફસાયેલા ભારતીયોને સુરક્ષિત પાછા લાવવા માટે કેન્દ્ર સરકાર બચાવ કામગીરી શરૂ કરી છે અને હેલ્પલાઇન નંબર પણ જારી કર્યો છે. માહિતી પ્રમાણે અત્યાર સુધીમાં એક હજારથી વધુ પ્રવાસીઓને સુરક્ષિત રીતે નેપાળથી બહાર કાઢવામાં આવ્યા છે અને બાકીનાઓને બહાર કાઢવાનું કામ ચાલુ છે. નેપાળમાં ફસાયેલા ગુજરાતી પ્રવાસીઓને સલામત સુરક્ષિત કરવા માટે gujarat સરકાર સતત કેન્દ્ર સરકાર સાથે સંપર્કમાં છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.